ડીસાના માલગઢ ખાતે માળી સમાજનો 24મા સમૂહ લગ્ન યોજાયો. 72 નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. તારીખ 3 ફેબ્રુઆરી 2025ને સોમવારના રોજ બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના માલગઢ ખાતે સમૂહ લગ્ન સમિતિ દ્વારા આજે 24મો સમૂહ લગ્નનું આયોજન કરાયું. ડીસા તાલુકાના માલગઢ પરબડી વિસ્તારમાં 24મો સમૂહ લગ્ન યોજાયો હતો, ત્યારે 72 નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. 72 નવયુગલોને આશીર્વચન આપવા ગૌભક્ત પૂજ્ય કથાકાર છોગારામજી બાપુ પધાર્યા હતા. આ સમૂહ લગ્નમાં મુખ્ય યજમાન તરીકે મહેશભાઈ કાનાજી માળી એમકે ફેમિલીને યજમાન પદનો લાભ મળ્યો હતો. મુખ્ય મહેમાન તરીકે ડીસાના લોકલાડીલા ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, ગુજરાત વેરહાઉસિંગના પૂર્વ ચેરમેન મગનલાલ માળી, માનનીય દલપતભાઈ માળી, નાયબ કલેક્ટર અને ડીસાના સેવાભાવી અને પ્રદેશ મંત્રી બક્ષીપંચ મોરચો પીએન માળી સહિત રાજકીય આગેવાનો હાજર રહ્યા હતા. આ સમાજના સેવા સાથે સંકળાયેલા યુવાનો તથા સરકારી, અર્ધ સરકારી નોકરિયાત યુવાનો હાજર રહી સેવા આપી હતી અને આ 24મા સમૂહ લગ્નમાં બેઠક, ભોજન પ્રસાદ તેમજ પાર્કિંગ જેવી અનેક વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. ત્યારે સમૂહ લગ્નની અંદર સમાજના નામી અનામી સૌ કોઈ લોકોએ ઉદાર હાથે ફાળો આપ્યો હતો. આ સમૂહ લગ્નની અંદર 72 નવયુગલોની સમિતિ દ્વારા કરિયાવર પણ આપવામાં આવ્યો હતો. અંદાજિત લગભગ 25,000 લોકોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો અને ભોજનનો બગાડ ન થાય એ માટે સ્વયંસેવકો ખડે પગે રહી સેવા પૂરી પાડી હતી. સમૂહ લગ્નની અંદર નાની બાળાઓ દ્વારા અલગ અલગ નૃત્ય કલાઓ તેમજ લગ્ન ગીત જેવા અનેક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. તેમજ દીકરી શું છે તેનું મહત્ત્વ પણ સમજાવવામાં આવ્યું હતું. ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ 72 નવયુગલોની શુભકામનાઓ પાઠવી હતી અને ગૌભક્ત છોગારામ બાપુ દ્વારા 72 નવયુગલોને આશીર્વચન અને આશીર્વાદ આપ્યા હતા. વધુમાં 72 નવદંપતીઓની સમૂહ લગ્ન સમિતિ અને ગ્રામ પંચાયત દ્વારા મેરેજ સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યા હતા. ત્યારે સમગ્ર કાર્યક્રમનો મંચ સંચાલક ગણપતભાઈ ભાટી દ્વારા કરવામાં આવ્યું હતું.
ડીસા શહેરમાં માળી સમાજ દ્વારા આયોજિત માલગઢ ગામે 72 સમૂહ લગ્ન આયોજિત કરેલ છે, જેની અંદર બનાસકાંઠા જિલ્લાના દરેક માળી સમાજના લોકો જોડાયા છે અને ટોટલ 72 નવયુગલોને આજે પ્રભુતામાં પગલાં માંડ્યા છે અને સમાજ દ્વારા લગભગ 35,000થી 40,000 માણસોનું જમણવારનું આયોજન કરેલ છે તથા દરેક વરઘોડિયાઓને દહેજના સામાનમાં સોનાની ચેન, મંગલસૂત્ર, પછી પલંગ, તિજોરી, ગાદલા, ઘર વખરી જે આવે એ દરેક માળી સમાજ તરફથી આપેલ છે અને માળી સમાજમાં મોટા દાતાઓનો સહયોગ રહ્યો અને સમાજનો સહયોગથી આ સમૂહ લગ્નને સફળ બનાવવા માટે બધા લોકો અને સમૂહ લગ્ન સમિતિ ખૂબ મહેનત કરી તે બદલ સૌનો ખૂબ ખૂબ આભાર.
500 રૂપિયા દોલાજી નગાજી તરફથી મળે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. 100 રૂપિયા જેસાજી નોરતાજી તરફથી મળે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. 500 રૂપિયા મારી પ્રભુજી ચમનાજી તરફથી મળે છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
આ કયો વર્ષ સમૂહ લગ્નનો? આ 24મો સમૂહ લગ્ન છે માળી સમાજનો.
ઓકે. નમસ્તે, જય લખમાજીરી. આજે અહીંયા આગળ ડીસા નગરની આ પાવન ભૂમિ ઉપર માળી સમાજ દ્વારા આયોજિત આ 24મા સમૂહ લગ્નમાં આ ફેરે સૌથી વધારે એટલે 72 યુગલોએ પ્રભુતામાં પગલા માંડ્યા છે. ખૂબ જ ઉત્સાહ અને ખૂબ જ પ્રેમ અને ખૂબ જ લાગણીથી અને સ્નેહભાવથી સમાજ આજે અહીંયા આગળ આ મેળામાં મળી રહ્યો છે. લગભગ 28 થી 30 હજાર લોકોનું ભોજનની વ્યવસ્થા છે. એ વ્યવસ્થામાં આયોજન પણ એ રીતનું ચાલે છે કે ભોજનનો બિલકુલ બગાડ એટલે એકદમ ઝીરો, એકદમ નહિવત બગાડ સાથે લોકો પ્રેમથી ભોજન કરી રહ્યા છે અને ખૂબ જ ઉત્સાહ છે કે પહેલી વાર 72 યુગલોએ આ પ્રભુતામાં પગલાં માંડ્યા છે અને માળી સમાજની એકતા અને પ્રેમ અને એકબીજા પ્રત્યેની લાગણી નું જે દ્રશ્ય દેખાઈ રહ્યું છે ખૂબ જ આનંદદાયક છે. સર્વને શુભકામના. જય લખમાજી.
તમને આ માળી સમાજના સમૂહમાં સુવિધાઓ કેવી છે અને તમે આજે પધાર્યામાં તમને કેવું આયોજન લાગ્યું અને બીજા સમાજમાં તમે શું કહેવા માંગો છો?
દેખો, દરેકને સમાજ પ્રત્યે લાગણી અને હૂંફ હોવી જ જોઈએ. એનું પ્રમાણ આજે અહીંયા દેખવા મળી રહ્યું છે કે દરેક સ્વયંસેવક જવાબદારી કોઈને મળી ના મળી, કોઈને કહેવામાં આવ્યું કે ના આવ્યું, છતાં પણ પોતાના સ્વેચ્છાએ બધા સેવામાં જોડાઈ ગયા છે. જ્યાં પણ કોઈને ખામી ખૂબી લાગે છે ત્યાં કોઈને ટીકા ટિપ્પણી કર્યા વગર દરેક વ્યક્તિ પોતાની રીતે જોડાઈ જાય છે અને સેવાને આગળ વધારે છે અને એટલે જ આ સુંદર કાર્ય આ રીતે આગળ વધી રહ્યું છે.
તમે બીજા સમાજને શું કહેવા માંગો છો?
હું દરેક સમાજને આના ઉપરથી પ્રેરણા આપું છું કે ખરેખર તો સમૂહ લગ્ન એ સમાજની મોટી બચત છે. આર્થિક રીતે વ્યક્તિ મજબૂત હોય કે ન હોય, પણ સમૂહ લગ્ન એવી વ્યવસ્થા છે કે દરેકને અહીંયા આગળ ન્યાય મળે છે. પોતાની દીકરીને પ્રેમથી એ જે પણ સમાજની વ્યવસ્થા મળે છે એ મુજબ એને હાથ ફેરવીને ઘરે મૂકી શકે છે અને સારી રીતે મા બાપ પોતાની જવાબદારી આ સમૂહ લગ્નના માધ્યમથી નિભાવી શકે છે. એટલા માટે દરેક સમાજને આહવાન છે. કદાચ સમજી લો કે હું પણ મારી દીકરી કે દીકરાના લગ્ન ઘરે કર્યા હોય, પણ છતાં બી દરેક વ્યક્તિ આમાં જોડાય ને તો એ મોટો ભાવ બની જાય અને દરેક સમાજને આ રીતના જે પ્રથા છે એમાં જોડાવવું જોઈએ અને સમાજને આર્થિક ખર્ચમાંથી પહોંચી વળવા માટે ઉભરવો જોઈએ.
જય લખમાજી.
ઓકે.
આજે માળી સમાજના 24મા સમૂહ લગ્ન છે અને એ સમૂહ લગ્નમાં તમે આજે આવ્યા છો, ક્યાંથી આવ્યા છો?
હા, હું દિયોદરથી આવ્યો છું.
અચ્છા, તમને આ સમૂહ લગ્ન વિશે બે શબ્દો તમે કેવું કેવું લાગ્યું તમને?
ખરેખર તો હું ડીસાવાસીઓને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે ખરેખર આટલું ભવ્ય અને વિશાળ આયોજન કર્યું છે, એ બદલ ડીસાવાસીઓને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
આ માળી સમાજમાં તમે શું સંદેશ આપવા માંગો છો?
મારી સમાજને સંદેશ આપું કે ખરેખર આવું હવે આવતી સાલ આના કરતાં પણ વધુ થાય એના માટે હું સંદેશો આપું છું. અને ખરેખર આ ખર્ચો તો બધો અહીં તો સમૂહ કરે છે, બાકી ઘરે જઈને પણ એ ખર્ચો કરે છે, ખરેખર એ ના કરવો જોઈએ.
લોકોને સમૂહ લગ્નમાં જોડાવવું જોઈએ.
હા, સમૂહ લગ્નમાં જોડાવવું જોઈએ. આ યુગમાં, મોંઘવારીના યુગમાં ખરેખર સમૂહ લગ્નમાં જોડાવવું જોઈએ.
માળી સમાજ સમૂહ લગ્ન ટ્રસ્ટનું ક્યારે કેવું લાગ્યું તમને?
સારામાં સારું, ખરેખર ધન્યવાદ આપું છું. મારી સમાજ ટ્રસ્ટને તો ખરેખર ધન્યવાદ આપું છું કે 2 મહિનાથી તો 24 કલાક મંડ્યા છે.
શું નામ તમારું?
દીપાજી માળી, દિયોદર.